આપણી વાડીએ નાથા બાપા આવી ગયા છે, તો ત્રીજો ભાગની શરૂઆત કરી દેવી, બરોબર? નાથા બાપાની હુવાણ તમને બહુ જોબી, બહુ ઇન્ક્વાયરી હતી, શું કહેવાય, કોમેન્ટ બહુ હતી, ફરમાઈશ બહુ હતી નાથા બાપાની કે હજી એક ત્રીજો ભાગ બનાવો.
કાઢી નાખો ને આ રસકો તું બનાવવા વાળી આ રસકો બધો કાઢી નાખો ને.
કેમ
આમાં કાંઈ નહીં જરૂર એમાં.
એ અત્યારે એમ જ લાગે, તમે દિવાળી આવજો.
દિવાળી એમાં એમાં ને એમાં
હા, તો તમે એમ જ કહો, આ તો હમણાં જ આવ્યો છે કા?
એ પારવા પારવા થુંબડા હોય ભેગો ન થાય.
અરે તમે જોજો ને, પણ આવો દર વર્ષે થઈ જાય છે.
આખી જિંદગી ખેતી કરી એમને
પણ તમે ભલે ને કરી તોય જોઈ જોઈ માણસો શું કે ખબર છે, હજી હમણાં જ વાવ્યો લાગે છે એમ કે,
નો છે, કોઈ નો છે,
તો પણ તમે જોઈ જાય.
ખાવા ન થાય. આ કોનું છે?
મારું મારું
સારું છે, ઠીક. હાલો. પેળી કેમ પડી ગઈ મહેંદી?
પીળું આમાં ઉનાળું પીત હતું ને, અને પછી ટાઈસ ભરી દીધી, પાણી પકડી રાખ્યું હતું.
હા,
ક્યાં એટલી બધી પીળી છે તમને આમાં પીળી દેખાય? હા, ક્યાંક ક્યાંક થુમડું પીળું દેખાય એ જ છે. એ જ્યાં ટાઈસના ઢગલા વધારે છે ને ત્યાં જ છે. બાકી આમ જો
દેશી દવા કાંઈ છાંટવા જ નહીં જોઈએ વિલાયતી.
વિલાયતી છાંટવાની નથી, દેશી છાંટી છે.
તેમાં શું છાંટો છે?
છાશ ને ગળમૂત્ર ને હિંગનું પાણી.
કેટલી કેટલી માટી થઈ કે
વીઘે 79 મણ.
કોઈને કહેતો નહીં, હાવ ખોટો પડે, તારી સાપ જ ખરાબ થઈ જાય.
પણ હજી થાય તી ખબર પડે ને, એ પહેલી વાર થઈ આ માંડવી તો
પહેલી વાર કાંઈ મેં બે આગળ બે પેલા ભાઈ કોઈ દી
એ ઓર્ગેનિક થોડી હતી.
કેવી હતી ઓર્ગેનિક? આ ખેતી કરો છે તો ના ઓર્ગેનિક છે,
ગયા વરે 2 વરે કપા હતો દાદા.
પણ એ ઓર્ગેનિક ને.
હા, પેલા વરે માંડવી હતી તો એ ઓર્ગેનિક નહોતી એમ કહું છું.
હા, યાર આ બધું કોણ વાવે છે?
એ અમે
ને ઉધડમાં કેટલા રૂપિયા
બરાબર.
વીઘે? 4000. કે મારે શું ફાળે ક્યાં લીધો છે? તું કઈ કે મારે લેવો.
તમને સુરત, મુંબઈ, અમદાવાદ ને અમેરિકા મોકલવાના છે. તમારો દીકરો એક કલકાણી લંડનમાં છે, સાહિલ કલકાણી, એ વતન જોવે છે.
સાયકલ તો મારા ભાઈનો છોકરો છોકરો છે, આ છોકરો છે.
એ તમારો દીકરો જ કહેવાય ને.
આ તમારે કોણ આવે? માતા બહેનો
નહીં, કરશન બાપાનો કપા છે.
આ કંચન બાપાનું છે કે તારે શું કરવું છે?
કાંઈ નહીં, લોકો
કરે તો હું શું માનું કે હું ખોટું માનું?
મને આ ખબર પડે ને મારી ચેનલમાં કેટલા લોકો જોવે છે એમ.
હા ભાઈ, કોણ આવે?
તમે ઓળખી જાવ ને.
હા,
યાદવા કરે નાથા બાપા.
આ ભાઈને પૂછજો બસ.
નાથા, તમારા ફોનમાં વિડીયો એક નંબર આવે.
જો મેં ત્યાં નથી શીખવાડ્યું ને,
ફોનમાં તમે ફટફટ હાલો.
મારે એમ તો
એ કે હું તો માનું કે મારા ફોન આવે ને.
ફાકા દાબામાં કેટલી વાર મારી ગાડીમાં બેસી ગયા તો કે ઓળખતો નથી, ઓળખતો. હવે ગાડીમાં બેસી ગયા તો કે ઓળખતો.
મારે આંખો પર
આમ તો તમે કરે દાદા ને મેં હારે ભણતા હતા ને આમ ને આમ ને એવા ફાકા દાબતા હતા ને કે ફાકા દાબતા હતા.
હું ભૂલી જાઉં છું.
ઓલું બેરોમીટર લેવું છે કાનમાં સાંભળવાનું.
બાપુજી કોના છો? તાર બાપુજી નામ?
મારા બાપુજી નામ ગોવિંદભાઈ.
હવે આખું નામ એનું?
ગોવિંદભાઈ વાલાભાઈ રામ બાપુ.
એ ઓલી પીપળી બાઈ?
હા.
હે, એ હવે ઓળખી ગયો લે.
ઓળખા.
સારું કન્ટેન્ટ વહી ગયું. અત્યાર સુધી ઉતરવાની અને હાથે હાથે કેમેરો બંધ થઈ ગયો, વહી ગયું, સેવ ન થયો વિડીયો. આ ગાયની ખુવાણ બધી વહી ગઈ.
ગાબા હાટું હડે.
તો તમે છત્રી હું કામ તડકાને રાખો છો? સોમાવું છે એટલે નથી રાખતા. આ વરસાદ આવે તો છત્રી નહીં ખોલો.
તડકાની જ ખોલી, પોપટલાલ ઘોડે કામકાજ છે.
બહુ પવન લાગતો તો પડ્યું પડે.
<laughs> પવન લાગતો હોય તો છત્રી ખોલી
પવન મળ્યો આવે તો પવન લાગે છે. હાલો આપણે બેસ લેવા બે.
પછી બંધ.
પણ નાખવાનો ને
ત્યાં કોણ રાંધે? ત્યાં એ નથી રાખ્યું અત્યારે.
ગેસ થી રાંધો છો શું લે?
ગેસથી.
તમે ગેસ વાપરવા માંડ્યા? વાહ બાબા વાહ. શું હાલે આનંદ?
આનંદ મંગળ કરો આરતી બસ.
આ શ્રાવણ મહિનો રહ્યા છો?
હોમમાં જ્યાં
આખો મહિનો રહેવાનો હોય.
આખો બે નહીં લાગે, ભૂખ બહુ લાગે.
<laughs>
આખો હે
તો ઠેલી નાસ્તો બાસ્તો કઈ હોય લાવો ખાઈ.
થેલીમાં કાંઈ નથી, કાંઈ થેલીમાં કાંઈ ખવાય એવું નથી.
તે સવણું બવણું લેતો જવાય ને.
એ પણ મને એવું કાંઈ સાંભળે નહીં.
સાંભળે સંધુય.
ભૂખ લાગે તોય તમને સાંભળે નહીં તો લાડવા લઈ જતા.
ના સાંભળે.
આ ઓલી વાડીએ શું વેવું?
પપ્પા.
ન્યાય કપા. વરસાદ એક ખાવા આવી જાય સારું કા.
સારો વરે ભાઈ, વરે થઈ જાય.
ખાટી બાટી હજુ નીંદાઈ ગયું કમ્પ્લેટ.
બધું કમ્પ્લેટ. અમારે સદાઈ ગયો.
રિક્ષા લાવતા છે ને કે ઘર મેળે?
ભાગ્યો આપ્યું, ભાગ્યો આપ્યું સામાન આજે.
હે
કોને?
આજે બેસે તમે કેમ આવ્યા?
તમને ભાઈ ગયા એટલે.
મને ભાઈ ગયા એટલે કેલા વરસાદ આવ્યો છે.
<laughs>
કેવા દાળ આદત કરે છે. હું તો તારે ઘરે પહોંચી ગયો આવ્યો આવ્યો તો.
લે, તમે ક્યાં મારતા રાત બધું જોવા આવું છે માંડવીને.
આ તો મેં જોયું વારું બધું.
કેમ લાગી તમને?
રજકો ચાલો વાર કરી કે હાલો બહુ સારો જોયો.
હે
હે રસકો સોમામાં એવો જ હોય, ગમે એનો રસકો.
રજકો રજકો બહુ સારો છે.
એ રણછોડી હું કે ખબર છે આવા રસકા થોડા હોય.
દાઢે દાઢે જો જો જો.
હા, એ થુંબડા થાય પાવા પાવા ઘાટો ન થાય.
લે જોઈ.
હવે નવા છત્રી વાવવો પડે કા?
નવે સર વાવો એમાં શું દઈ જાતું કાઢી નાખાય ચોમાસાનું.
તો હમણાં કાઢી નાખશું.
હાથી આ કે કાઢીને બંધ ફરી પાછું વાવી દેવાય.
જરાક દિવાળી વરસાદ મોડો પડે છે, નકર ખડ જ ઉગે, નકર નીંજાય ન ખૂટે.
હાલે ગા તમારે લેવી જ ગા કેમ?
આ નવી જાહેર વાવી દઉં ને, આ વાડીઓ રેવા દો, તે રસકો કાઢી નાખો.
કોણ બોલે?
એટલે વાડીઓ હાલે તો રસકો થાય ત્યાં નવો વાવી દઉં, નવો વાવી દઉં.
એટલે રસકો વાઈ જાય પાછો.
આનો આજ આની આ જગ્યાએ ખેડીને.
તો 250 ઠેલી
કેટલા વીઘામાં?
250
5 વીઘામાં,
એમાં જોઈએ 7 ઠેલી બાબા.
અને બીજા ઓલા પણ નાખ્યું તો 100 ઠેલી.
250 વીઘામાં 7 ઠેલી જોઈએ તોય તમે અડધી એક ઠેલી ન નાખી.
હા,
પછી બોલો આમાં
હાવજના ટોળામાં ઘેટું મોટું ન થઈ શકે અને ઘેટાના ટોળામાં હાવજ મોટો થઈ જાય.
નો થઈ કે ખાઈ જાય થઈ કે.
તો હા, ઘેટાને હંધા ઘેટાને હાવજ ન ખાઈ જાય કે નાનેથી
હે
નાનેથી બસું
ના ના, બસ હા જ પણ મોટો થઈ કે પણ ઘેટા તો બીવે જ બધાય.
પછી મોટો થઈને પછી હંધા ઘેટાને ખાઈ ગયો હોય તો એ કરાય સાળો શેટું રખાય.
એ પણ ભલાઈને ઘીરી ગયો શું કરો?
ઘેટાને ખાઈ જાય એનો તો વાંધો નહીં, પણ આ ઘેટું ખાઈ ગયો હોય તો
એક સારું ગીત આમ તાનસડી વાળો ગા દો બેહવું છે મારે, એક ગીત ગાઈને પછી ગા દોઈ લો. હાલો
શું ગીત ગાવ મને કે?
વરસાદનું જે આવડે એ અષાઢ મેઘ મલારમ ને એવું કાંઈ આવડતું?
હે, વરસાદ એવું કાંઈ નથી આવડતું.
તો બીજું તમને જે આવડે એ ગાઓ તમારે.
દુહો આવડતો, દુહો કઈ ના.
હાલો એ પછી મારે કારખાને જવું છે. ઈ ભલા વિડીયો ઉતારતા, આપણે કઈ વિડીયો કાંઈ કામ નહીં.
હું શી યાર.
એ ઢાંકણું લઈ લે.
86 વર્ષ થયા તો એ ચા નથી પીતા કોઈ દી. બોલા એની તાકાત છે. જાઓ જાઓ, સનેડો વયો જાહે, તમે પાછા રહી જાઓ.
હાલો હાલો ભાઈ, એલા ક્યાં બધા હમાય એમ છે?
હમાય જાહે, વાયા ટીંગાઈ જાઓ.
એ જગા ભાઈ
અમે નથી બોલતા.
સારું ને?
હવ.
સવારમાં આવ્યા હતા ભાઈ, ઓલી વાળી ભાઈ માથા ભાઈ રામા.
ક્યાં? ના ના,
એ આ રે
કેન પાસે જઈ આવ્યા.
હું ગયો તો ખેતર
ઊભી ઘોડી ચડાઈ ગયો, જ્યાં ચડાવો ત્યાં.
ખેતર ગયો.
હા, બે આવું એટલે બે યાર.
વયો જાય હવે.
હા, બે ગયા બે ગયા.
આ ઊભા પકડીને ટીંગાઈ જજો.
હા,
આ
હા,
તમારે એમ કે
થંબનેલ નો ફોટો લઈ લો.
આ પડતા ને બાબા.
આડું તો કરો દાડા પૂરી.
અરે ઝાપ.
આ નિરાતે આપવું તો હે બાબા વાયા બેઠા છે ને.
હા, નદી ભરેલી આવે પાણીની. રોજામાં નિરાંતે રાખજો.